નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલીક એવી વસ્તુઓ હોય છે કે જેને આપણે જીવન જરૂરિયાતમાં જરૂર પડતી હોય છે અને એમાં ઘણી વખતે બજારમાં જઈએ તો ઘણા ઇંગ્લિશમાં બોલતા હોય કે ભાઈ, આને શું કહેવાય, આને શું ન કહેવાય, તો એના વિશે પણ આપણે જોઈએ. પણ આની અંદર એક એવો ટોપિક છે કે રસોડાની અંદર આપણે કેટલાક મરી મસાલા વાપરતા હોઈએ છીએ દાળ શાક માટે, અને એ મરી મસાલાનું ખરેખર અંગ્રેજી શું થાય? તો રસોડામાં વપરાતા મસાલા એટલે કે મીન્સ કે કિચન સ્પાઇસીસ, બરાબર? હવે આ કિચન સ્પાઇસીસમાં એને અંગ્રેજીમાં શું કહેવાય, તો એના વિશે જોઈએ. તો દાખલા તરીકે લાલ મરચું હોય તો લાલ મરચાંને આપણે શું કહેવાય? લાલ એટલે રેડ, એટલે અને પાછળ ચીલી એટલે મરચું, એટલે શું કહેવાય એને? Red chilli. તો એ શું કહીશું? Red chilli. મીઠું છે તો એને આપણે શું કહીશું? સોલ્ટ. સોલ્ટ એટલે મીઠું. પછી અજમો છે, અજમો, અજમાને શું કહીશું ભાઈ? કેરમ સીડ્સ. શું કહેવાય? Carrom seeds. તો ઇંગ્લિશમાં શું લખાય ભાઈ? કેરમ સીડ્સ. આ રીતનો સ્પેલિંગ થાય છે. પછી જીરું છે, જીરું. તો જીરું એટલે એને આપણે ઉચ્ચાર ઇંગ્લિશમાં થશે ક્યુમિન. તો અહીંયા આપણે ક્યુમિન લખ્યું છે ઇંગ્લિશમાં. પછી ધાણા છે, ધાણા એટલે કોરિએન્ડર કહેવાય. શું કહેવાય? કોરિએન્ડર. અને અહીંયા આપણે એનું સ્પેલિંગ લખેલું છે કોરિએન્ડર. પછી હળદર છે, બહુ જ ઉપયોગી વસ્તુ છે હળદર, જેને આપણે ઇંગ્લિશમાં શું કહીશું ભાઈ? ટર્મરિક કહીશું. શું કહીશું? ટર્મરિક. તો એનો સ્પેલિંગ છે ટર્મેરિક. અહીંયા શું કહેવાય ભાઈ? ટર્મેરિક એટલે મીન્સ કે હળદર. પછી બીજું છે કાળું મરચું. કાળું મરચું એટલે શું કહેવાય? Black pepper. તો એને આપણે શું કહીશું ભાઈ? બ્લેક પેપર, બરાબર? તો કાળું મરચું એટલે લગભગ કાળા મરી જેવું હોય છે, બરાબર? પછી ઇલાયચી. ઇલાયચીને આપણે શું કહેવાય? કાર્ડેમમ. શું કહેવાય ભાઈ? કાર્ડેમમ. તો અહીંયા એનો સ્પેલિંગ છે કાર્ડેમમ. પછી બીજું છે કે હિંગ. હિંગ પણ બહુ ઉપયોગી વસ્તુ છે અને એને આપણે શું કહીશું? અસાફોઇટીડા. એને ઇંગ્લિશમાં શું કહેવાય ભાઈ? અસાફોઇટીડા એટલે હિંગ. પછી મેથી. તો મેથીને શું કહીશું ભાઈ? ફેનુગ્રીક. મેથીને શું કહેવાય? ફેનુગ્રીક. તો આપણે કેટલાક મસાલા જોયા: લાલ મરચું, મીઠું, અજમો, જીરો, ધાણા, હળદર, કાળું મરચું, ઇલાયચી, હિંગ અને મેથી. બીજા કેટલાક પણ છે, એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો કે જાયફળ છે. જાયફળને આપણે અંગ્રેજીમાં શું કહીશું? નટમેગ કહીશું. શું કહીશું? નટમેગ. પછી બીજું વરિયાળી છે, તો એને ફેનેલ કહેવાય. શું કહેવાય? ફેનેલ. પછી લસણ. લસણ પણ બહુ ઉપયોગી છે. ગાર્લિક, એને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? ગાર્લિક કહીશું. આદુ. આદુ પણ બહુ ઉપયોગી છે, તો એને આપણે શું કહીશું? જિંજર. શું કહીશું ભાઈ? જિંજર. કેસર છે. કેસર એને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? સેફ્રોન. શું કહેવાય? સેફ્રોન. પછી કલોંજી. કલોંજી એટલે મીન્સ કે નિજેલ સીડ્સ. એને શું કહીશું? નિજેલ સીડ્સ. અને તલ છે, તલ. તલને આપણે શું છે? સીસેમ. શું કહીશું? સીસેમ.
અને તજ છે એને સિનેમોન કહેવાય. શું કહેવાય? સિનેમોન. અને બીજું છે કે લવિંગ. લવિંગને આપણે કહીશું ક્લોવ. લવિંગને શું કહીશું? ક્લોવ. અને જાવિત્રી. જાવિત્રી એટલે એને આપણે અંગ્રેજીમાં મેસ કહીશું. તો મિત્રો, રસોડામાં વપરાતી કેટલાક મસાલા વિશે આપણે જોયું. તો જો તમને આ પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.